એવિએશન કંપની સ્પાઈસજેટ્સે કન્ફર્મ કર્યું છે કે તે નાદાર એરલાઇન્સ ગો ફર્સ્ટને ટેકઓવર કરવા જઈ રહી છે. બોમ્બે સ્ટોક એક્સચેન્જમાં કંપનીએ આ વાતની જાણકારી આપી. આ ખબર બાદ સ્પાઇસ જેટના શેર્સમાં મજબૂતી જોવા મળી છે. સ્પાઇસ જેટનું માનવું છે કે ગો ફર્સ્ટ અને સ્પાઇસ જેટના કોમ્બિનેશનથી વધુ એક મજબૂત એરલાઇન્સ બનાવવામાં મદદ મળશે. સ્પાઇસ જેટના બોર્ડે તાજેતરમાં જ બે હજાર બસો ને ચોપન કરોડ રૂપિયાની મૂડી એકત્ર કરવાની મંજૂરી આપી હતી. આ મૂડી નાણાકીય સંસ્થાઓ, એફઆઈઆઈ, એચએનઆઈ, પ્રાઇવેટ ઇન્વેસ્ટર્સને શેર ઇસ્યુ કરીને એકત્રિત કરવામાં આવશે. એક મીડિયા રિપોર્ટ મુજબ, સ્પાઇસ જેટના સીએમડી અજય સિંહે ગો ફર્સ્ટના રિઝોલ્યુશન પ્રોફેશનલ શૈલેન્દ્ર અજમેરાને એક પત્ર લખ્યો છે, જેમાં તેમણે એરલાઇન્સ માટે બોલી લગાવવામાં રસ દાખવ્યો છે. આ પહેલા અહેવાલ આવ્યા હતા કે ગો ફર્સ્ટને ખરીદવા માટે ત્રણ કંપનીઓએ રસ દાખવ્યો છે. તેમાં દેશની બજેટ એરલાઇન્સ સ્પાઇસજેટ, આફ્રિકાની સેફ્રિક ઇન્વેસ્ટમેન્ટ અને શારજાહની એવિએશન કંપની સ્કાય વન સામેલ છે. ગો ફર્સ્ટને ખરીદવા માટે બોલી લગાવવાની અંતિમ તારીખ બાવીસ નવેમ્બર બે હજાર ત્રેવીસ હતી, પરંતુ ત્યાં સુધીમાં કોઈએ પણ એરલાઇન્સને ખરીદવાની ઈચ્છા દર્શાવી ન હતી. જો કે હવે સ્પાઇસ જેટ સહિત ત્રણ એરલાઇન્સ રેસમાં છે, જેથી હરાજીની તારીખ વધારવામાં આવી શકે છે. ગો ફર્સ્ટ એરલાઇન્સ ત્રણ મે બે હજાર ત્રેવીસથી બંધ છે. એરલાઇન્સે તે સમયે પોતાને તમામ ફ્લાઇટ્સ કેન્સલ કરવાનું એલાન કર્યું હતું. ત્યારબાદથી ગો ફર્સ્ટ સતત ફ્લાઇટ સસ્પેન્ડ કરવાની તારીખ આગળ વધારી રહી છે. કંપનીની ફ્લાઇટ કેન્સલ થતાં ઘણા મુસાફરો રઝળી પડ્યા હતા. Bureau report, G S T V.